નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran આઠ વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ નવ, મજાનો ખજાનો નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ શબ્દ પરિવાર બનાવો. ઉદાહરણ જોઈએ, શાળા, તો તેમાં આવશે વર્ગખંડ, ચોક, બગીચો અને શિક્ષક. પ્રોજેક્ટ, તો તેમાં આવશે પોસ્ટર, ચાર્ટ, ચિત્રો, માહિતી અને ફાઇલ. આકાશ, તો તેમાં આવશે તારા, ચંદ્ર, વાદળ અને વીજળી. સાયકલ, તો તેમાં આવશે ચક્કર, પેડલ, હેન્ડલ, બ્રેક અને ગિયર. પરિવાર, તો તેમાં આવશે પિતા, માતા, ભાઈ બહેન અને દાદા. પ્રશ્ન નંબર બે, શબ્દ જૂથ પરથી ઉદાહરણ મુજબનું વાક્ય બનાવો. ઉદાહરણ જોઈએ, દાદાજી, બારી, ચશ્મા. વાક્ય, દાદાજી ચશ્મા પહેરી બારીમાંથી જોઈ રહ્યા હતા. પહેલું, આકાશ, ગ્રહો, ભ્રમણકક્ષા. વાક્ય, આકાશમાં ઘણા ગ્રહો પોતાની ભ્રમણ કક્ષામાં ફરતા રહે છે. બે, મિત્ર, ચિત્રકામ, શોખ. વાક્ય, મારા મિત્રને ચિત્રકામનો ખૂબ જ શોખ છે. ત્રણ, શાળા, વર્ગ, બાળકો. વાક્ય, શાળામાં દરેક વર્ગમાં બાળકો ધ્યાનપૂર્વક ભણે છે. ચાર, મહેનત, કામ, સફળતા. વાક્ય, મહેનતથી કરેલ કામ સદા સફળતા આપે છે. પ્રશ્ન નંબર ત્રણ, આપેલી કહેવતો કોણ બોલે છે તે એકમના આધારે લખો. પેલું, વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા, તો દાદાજી બોલે છે. બે, મોરના ઈંડા ચિતરવા ન પડે, તો દાદીમા બોલે છે. ત્રણ, વાડ વિના વેલો ન ચઢે, તો કરણ બોલે છે. ચાર, ધીરજના ફળ મીઠા, તો દાદાજી બોલે છે. પાંચ, મન હોય તો માળવે જવાય, તો દાદાજી બોલે છે. પ્રશ્ન નંબર ચાર, આપેલી કહેવતોમાંથી સમાનાર્થી કહેવતો અને વિરુદ્ધાર્થી કહેવતોની જોડ બનાવી લખો. સમાનાર્થી કહેવતો જોઈએ, અધૂરો ઘડો છલકાય, એટલે કે ખાલી ચણો વાગે ઘણો. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા, એટલે કે પારકી આસ સદા નિરાશ. જાજા હાથ રળિયામણા, જાજી કીડીઓ સાપને તાણે.
વિરુદ્ધાર્થી કહેવતો જોઈએ. બોલે તેના બોર વેચાય, ન બોલ્યામાં નવ ગુણ. માગ્યા કરતાં મરવું ભલું, માગ્યા વિના મા પણ ન પીરસે. ધીરજના ફળ મીઠા, આગ લાગી ત્યારે કૂવો ખોદવો. પ્રશ્ન નંબર પાંચ, આપેલા ફકરામાં રેખાંકિત અર્થની જગ્યાએ કૌંસમાં આપેલા રૂઢિપ્રયોગો વાપરી જરૂરી ફેરફાર કરી ફકરો ફરીથી લખો. તો જોઈએ, દક્ષાને તેના મમ્મીએ ઘરના ઓટલાની સફાઈ કરવા કહ્યું, પણ દક્ષા ટેલિવિઝન જોતી હતી એટલે તેણે વાત સાંભળી ન સાંભળી. મમ્મીએ મોટા અવાજે બૂમ પાડી ફરીથી કહ્યું એટલે દક્ષાએ ઝડપથી રૂમની સફાઈ કરી લીધી. મમ્મી બોલી, રૂમની સફાઈ તો મેં પહેલેથી જ કરી દીધી હતી, મેં તને ઓટલાની સફાઈ કરવા કહ્યું હતું, તારી મહેનત પાણીમાં ગઈ. દક્ષાએ કહ્યું, મારે શાળાએ જવાનું મોડું થાય છે. મમ્મી બોલી, લાવ હું હાથ દેવડાવું, કોઈ પણ કામ દિલ દઈને કરવું જોઈએ. પાસે બેઠેલા દાદીએ પણ સૂર પુરાવ્યો. પ્રશ્ન નંબર છ, આપેલી કહેવતનો અર્થ સાચી રીતે વપરાયો હોય તેવા વાક્યની સામે ખરાની નિશાની કરો. પેલું, મોરના ઈંડા ચિતરવા ન પડે. તો તેમાં આવશે સંતાનમાં અમુક શક્તિઓ વારસામાં આવતી હોય છે. બે, ઉતાવળે આંબા ન પાકે. તો તેમાં આવશે કોઈ કાર્ય કરવામાં ઉતાવળ કરવી જોઈએ નહીં. ત્રણ, ઝાઝા હાથ રળિયામણા. તો તેમાં આવશે સંપીને કામ કરવાથી કામ સારી રીતે થાય છે. ચાર, વાડ વિના વેલો ન ચઢે. તો તેમાં આવશે પ્રગતિ માટે માર્ગદર્શન અને સહારાની જરૂર પડે છે. પ્રશ્ન નંબર સાત, આપેલા ફકરામાં જરૂરી ફેરફાર કરી ફકરો શુદ્ધ સ્વરૂપે ફરીથી લખો. તો જોઈએ, પૂજા સાયકલ લઈને બગીચામાં ફરવા ગઈ. બગીચામાં તેણે આઈસ્ક્રીમની દુકાન જોઈ. પૂજાને આઈસ્ક્રીમ ખાવાનું બહુ મન થયું, પણ તેની પાસે પૈસા ન હતા. પૂજાએ નિશ્વાસ નાખ્યો. થોડીવારમાં અંતરિક્ષમાંથી એક પરી આવી અને તેણે પૂજાને આઈસ્ક્રીમ આપ્યો. પૂજા ખૂબ ખુશ થઈને ઘરે ગઈ. પ્રશ્ન નંબર આઠ, આપેલા વિધાનો સામે તેને લગતી કહેવત લખો. પેલું, રમેશનો સ્વભાવ અસલ તેના પિતા જેવો છે. કહેવત, વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા. બે, કબૂતરો શિકારીએ પાથરેલી જાળ લઈને ઉડ્યા.
કહેવત, જાજી કીડીઓ સાપને તાણે. ત્રણ, જીનલનું ચિત્ર પૂરું ન થયું કારણ કે તેને આશા હતી કે આસ્થા તેને મદદ કરશે. કહેવત, પારકી આસ સદા નિરાશ. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, દાદાજી બારીમાંથી શું જોઈ રહ્યા હશે? દાદાજી બારીમાંથી અનુપને પોતાની સાયકલની ચેન ચડાવતો જોઈ રહ્યા હતા. તેઓ જોઈ રહ્યા હતા કે અનુપને પોતાના પ્રયાસથી સમસ્યા હલ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. બે, સોહમનો પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કોણે કોણે અને કેવી રીતે મદદ કરી? સોહમનો પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કરણે બધા ગ્રહો, તારાઓ, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, રોકેટ વગેરે કાગળમાંથી કેવી રીતે બનાવવા તે શીખવ્યું અને રાગિણીએ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો વગેરેનું સ્થાન નક્કી કરવામાં સોહમને મદદ કરી. ત્રણ, કરણે સોનામાં સુગંધ ભળી એમ શા માટે કહ્યું? કરણે સોનામાં સુગંધ ભળી એ માટે કહ્યું કારણ કે અનુપે ચળકતા રંગો બતાવ્યા અને તે રંગો ગ્રહોના પ્રોજેક્ટમાં ઉમેરવાથી ચાર્ટ વધુ આકર્ષક બન્યો. ચાર, કહેવત એટલે શું? તમને આવડતી કોઈ પણ બે કહેવતો લખો. કહેવત એ લોકજીભે પરંપરાગત રીતે બોલાતા એવા શબ્દ સમૂહ છે જે જીવનના અનુભવ પરથી બનાવેલા હોય છે. મને આવડતી બે કહેવતો, પારકી આસ સદા નિરાશ અને ધીરજના ફળ મીઠા. પાંચ, કહેવત સમજાવો. ધીરજના ફળ મીઠા. ધીરજના ફળ મીઠા કહેવતનો અર્થ એ છે, જો આપણે ધીરજથી અને શાંતિથી મહેનત કરીએ તો સારું પરિણામ મળે છે. પાઠમાં સોહમે શાંતિથી પ્રોજેક્ટ ફરીથી બનાવ્યો અને અંતે તે સફળ રહ્યો. એ કહેવતને સાર્થક કરે છે. પ્રશ્ન દસ, કારણો આપો. પહેલું, અનુપને ચેન ન પડ્યું કારણ કે કારણ કે તેની સાયકલની ચેન ઉતરી ગઈ હતી અને તેને જાતે સુધારતા આવડતી ન હતી. તે પોતાના પ્રયાસથી ચેન ચડાવવાનો નિર્ણય લેતા ચિંતિત અને ઉદાસ થયો હતો. બે, સોહમના મિત્રો દાદાજીની વાત સાંભળી ખુશ થઈ ગયા કારણ કે દાદાજી સોહમના મિત્રો સાથે પ્રેમપૂર્વક વાત કરી અને તેમને પ્રોજેક્ટમાં સહભાગી થવા માટે પ્રોત્સાહન આપ્યું. તેથી સોહમના મિત્રો ખુશ થઈ ગયા. ત્રણ, સોહમના મમ્મી બોલ્યા, હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો કારણ કે રામુને આઈસ્ક્રીમ લાવવાનું કહ્યું હતું, છતાં એને શું લાવવાનું હતું તે યાદ ન હતું, એટલે સોહમના મમ્મીએ એ ઉપર હાસ્યમુખપણે કહેવતથી ટિપ્પણી કરી.